નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ છના અંગ્રેજી વિષયની તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના અંગ્રેજી વિષયના અને અંગ્રેજી સહિત બધા જ વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે જે એના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તે અસાઇનમેન્ટ અને આ જે પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો જે છે ધોરણ છના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના તેના બધા જ વીડિયો જે છે અથવા તો પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ છ અંગ્રેજી વિષય, કુલ ગુણ છે એંસી. Question number one, read the following paragraph and answer the question. એટલે કે નીચે આપેલા પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ દસ માર્ક છે. તો આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who was Sparrow's friend? ચકલીનું મિત્ર કોણ હતું? તો જવાબ આવશે Parrot was Sparrow's friend. બીજું, Where did the parrot live? Parrot ક્યાં રહેતો હતો? તો Parrot lived in a cage in a Parul's house. ત્રીજું, The parrot worked for food, true or false? તો અહીંયા જવાબ આવશે false. Who invited the sparrow to the cage? તો જવાબ આવશે Parrot invited the sparrow to the cage. Give the oppos give the opposite word inside. તો ઇનસાઇડનું ઓપોઝિટ થશે આઉટસાઇડ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અથવા તો બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે તેમના સોલ્યુશન સાથેના જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવેલા છે અને તે તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ. તો વોટ્સઅપ નંબર અહીંયા ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે તે અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ તમામ અસાઇનમેન્ટ, આ તમામ પીડીએફ જે છે તે મેળવી લેજો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા જોશો તો નિયર, આર, સ્ટેન્ડિંગ, ટેબલ ને the boys જેવા શબ્દો આપ્યા છે. તો એના ઉપરથી આપણું વાક્ય બનશે The boys are standing near the table. બીજું, કાન્ટ, આઈ, સોલ્વ અને પઝલ. તો અહીંયા વાક્ય બનશે I can't solve puzzle. ત્રીજું, સ્મેલ, will, vote અને યુ. તો અહીંયા વાક્ય બનશે What will you smell? ચોથું, can it, V, fruit અને ધીસ. તો અહીંયા વાક્ય બનશે We can eat this fruit. A turtle and a crow there lived. તો અહીંયા વાક્ય બનશે A turtle and a crow lived there. Question number three, નીચેના વાક્યોને ઘટનાક્રમની અંદર ગોઠવો, જેના કુલ પાંચ માર્ક્સ છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પાંચ લીટીઓ આપવામાં આવેલી છે, બરાબર? એને આપણે ઘટનાક્રમમાં ગોઠવવી હોય તો આ પ્રમાણે ગોઠવાશે. પહેલું, Wash and clean the mixture of vegetable bits. બીજું, Cut the vegetable scraps in a long strips. ત્રીજું, Grind some coconuts, green chillies and garlic. ચોથું, Whip some curds and also pour some coconut oil. પાંચમું, Decorate it with curry leaves and avial is ready. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ફોર. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલો સવાલ, Can the camel run fast in the desert? તો જવાબ આવશે Yes, the camel can run fast in the desert. બીજું, Will Eva learn sky gazing? તો જવાબ આવશે Yes, Eva will learn sky gazing. ત્રીજું, When is the World Environment Day celebrated? The World Environment Day is celebrated on fifth June. Who can cook food at your home? તો My mother can cook food at your at our home. Do you clean your teeth every day? તો જવાબ આવશે Yes, I can clean my teeth every day. Question number five. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ દસ માર્ક છે. પહેલું, ખાલી જગ્યા is your class teacher. તો જવાબ આવશે હુ. બીજું, ખાલી જગ્યા apples are there in the basket? તો જવાબ આવશે how many. ત્રીજું, ખાલી જગ્યા can the camel store water? તો જવાબ આવશે વેર. ચોથું, ખાલી જગ્યા will you go to the market? તો જવાબ આવશે વેન. પાંચમું, ખાલી જગ્યા is your mother's name? તો જવાબ આવશે વોટ. ત્યાર પછી ક્વેશ્ચન નંબર છ. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. The table is ખાલી જગ્યા the window. તો જવાબ આવશે નિયર. The books are ખાલી જગ્યા the table. તો જવાબ આવશે on. There are two bottles ખાલી જગ્યા the bench. તો જવાબ આવશે નિયર. The box is ખાલી જગ્યા the bench. તો જવાબ આવશે under. There are six pictures ખાલી જગ્યા the wall. તો અહીંયા જવાબ આવશે ઓન. પણ ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સાત. નીચેનામાંથી ભૂતકાળ અને વર્તમાન કાળના વાક્યો અલગ કરો, જેના કુલ દસ માર્ક્સ છે. એમાં પહેલું, The crow located the deer. તો જવાબ આવશે ભૂતકાળ. The children are save the trees. તો જવાબ આવશે વર્તમાન કાળ. ત્રીજું, I played kabaddi yesterday. તો જવાબ આવશે ભૂતકાળ. Mister Mafatlal was a lazy man. તો ભૂતકાળ. અને There are six players on the playground. તો જવાબ આવશે વર્તમાન કાળ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર આઠ. નીચે આપેલા અંકોને ક્રમસૂચક અંક અંગ્રેજીમાં લખો. એમાં ત્રણ છે તો થર્ડ, પાંચ છે તો ફિફ્થ, ચાર છે તો ફોર્થ, સાત છે તો સેવન્થ અને નવ છે તો નાઇન્થ. ત્યાર પછી ક્વેશ્ચન નંબર નાઇન. નીચે આપેલા વાક્યોમાં ઉદાહરણ મુજબ યોગ્ય ફેરફાર કરી અને વાક્ય ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, I prepared tea in the evening. તો પ્રિપેર્ડ જે છે તેનું થશે વિલ. તો I will prepared tea in the evening. I talked with my friend. તો અહીંયા આવશે I will talk with my friend. I jumped on the bed. તો જમ્પડનું થશે will jump. તો I will jump on the bed.
ચોથું, I liked eat dal bati, તો I will like eat dal bati. I cooked dal rice in the night, તો કુકડનું થશે will Cook, તો I will cook dal rice in the night. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અને બ્લુ પ્રિન્ટ મુજબનું જે અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટ મુજબનું અસાઇનમેન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્રની અંદર પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે, જેના અભ્યાસથી દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. તો જરૂરથી આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે દરેક વિદ્યાર્થીઓએ પીડીએફ મેળવી લેવી. આ આ જે પ્રશ્નપત્ર છે અથવા તો અસાઇનમેન્ટ છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળવાના છે, જેથી તમે સીધી એની ઝેરોક્સ કરાવી અને ઉપયોગ કરી શકશો. અને બીજું કે પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટની અંદર પ્રશ્નો તો મૂકેલા છે, પણ સાથે સાથે તેના જવાબો પણ આપેલા છે, જેથી વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અને સારી રીતે આ પ્રશ્નોનો અભ્યાસ કરી શકશે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અથવા તો આ જે બ્લુ પ્રિન્ટ છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ. નીચે જણાવેલા વિષય પર આવેલા શબ્દોની મદદથી પાંચ દસ વાક્ય લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું છે my school. તો my school's name is Saraswati Vidyalaya. The school building is large and airy. We have a dedicated teachers. The teachers are always there to support us, offering help and guidance whenever we need it. In addition to the classroom, our school boasts as well equipped computer room. The computer room has up to date computer with a reliable internet connection, uh, allowing us to research information, complete assignments, and develop our digital literacy skill. For students who enjoy reading, our school has a well uh, stocked library. Our school also has a large playground. The school ground are beautifully landscaped with a variety of trees and plants. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. નીચે આપેલા ચિત્ર જોઈ અને તેનું પાંચથી સાત વાક્યમાં વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો fun fair, people, stall, merry go round, enjoy, children વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે અને અહીંયા ચિત્ર આપણને આપેલું છે. તો એ ચિત્ર ઉપરથી આપણે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાનું આપણે લખી શકીએ paragraph. This is a picture of a fun fair. There are so many people in this picture. It is a very crowded place. I can see there are many stalls in the fun fair. There is a merry-go-round in the middle of the fun fair. The children are enjoying the ride of the merry-go-round. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે તૈયાર થઈ ગયા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર. તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, મેળવી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે.